જે તમામ કલાકારો જે અફસોસ વ્યક્ત કરી રહ્યા છે, યાદ છે. આપણી સાથે ભાવેશ આહિર જોડાઈ ગયા છે, યુવા કલાકાર છે. ભાવેશભાઈ, શું કહેશો, ભીખુદાનભાઈની આ જાહેરાતને કઈ રીતે જુઓ છો?
નમસ્કાર, જય માતાજી. અને ખાસ તો પેલા તો પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીના ચરણોમાં મારા કોટી કોટી વંદન છે. અને હું એમના માટે કહેવા માટે બહુ નાનો પડું છું, કેમ કે મારે આગળ એમના માટે કોઈ શબ્દ નથી, પણ એક ટૂંકી અને ટચ વાતમાં કરી કહું તો ભીખુદાનભાઈ માટે એટલું જ કહીશ કે જેમનામાંથી લોક સાહિત્ય અને સંગીત વિશે, લોક સંગીત વિશે કંઈક અમે પણ નાનપણથી લઈને અત્યાર સુધી કંઈક શીખ્યા છે, એવા લોક સાહિત્યનો ઘેઘૂર વડલો કહીશ એમને હું ભીખુદાનભાઈને. કેમ કે જ્યારે બાળપણ વીતે ને બાળપણથી લઈને અત્યાર સુધી જ્યારે જ્યારે એમની લોક વાર્તાઓ સાંભળતા હોય, પછી એમાં કરુણ રસ હોય, વીર રસ હોય, હાસ્ય રસ હોય કે કોઈ પણ હોય, એમની અંદર કંઈક ને કંઈક ભાવ હોય છે, એમની વાતની અંદર કંઈક ભાવ હોય છે, એમના એમાંથી કંઈક શીખવા જેવી વાત હોય છે. અને બીજી વાત એ કે ક્યાંય પણ bhikhudanbhai gadhvi પોતે ક્યાંય પણ અત્યાર સુધીમાં વિવાદમાં નથી આવેલા. એક મોટી વાત તો એ છે.
યસ. ભાવેશભાઈ, આજના પેઢીને, તમારા જેવા યુવાન કલાકારોને bhikhudanbhai gadhvi પાસેથી શીખ લેવી, શીખવા મળતું છે, શું શીખશો?
એમને ખાલી માત્ર એટલું જ કહીશ કે જે એમનું લોક સંગીત છે, લોક સાહિત્ય છે, કે જે જેમ જેમ સમય બદલતો હોય છે, એવી જ રીતે વાત કરું તો જે જેમની જૂની કેસેટો સાંભળતા હોય છે જેનું અને એમનું લોક સાહિત્ય આપણે સાંભળતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક માટીના સૂર, આપણી માટી, આપણી લોક સંસ્કૃતિની વાતો હોય છે, આપણો વારસો હોય છે, આપણી સંસ્કૃતિ હોય, તો એ બધી વસ્તુ એમ એમની આગળથી શીખવા જેવી છે. અને એ એ ક્યાંક ને ક્યાંક એનું જતન કરવા માટે આપણે એમાંથી કંઈક ઘણી શીખ લઈ શકીએ છીએ.
બિલકુલ. આભાર ભાવેશભાઈ અમારી સાથે જોડાવા બદલ.